બધાને ગુડ મોર્નિંગ. શું ખાવ છો? લોલીપોપ. લોલીપોપ કેવી છે પણ બોલતી વગાડો તો. અરે વાહ ભાઈ વાહ, મસ્ત અવાજ આવે છે હો. મસ્ત અવાજ આવે છે. કેવો અવાજ આવે છે ભાઈ? હે, જો ખાવાનું એ કામ થાય અને વગાડવાનું કામ. લે બસ, સરસ મજાનું સ્માઈલ કરી દો. સ્માઈલ, ખડખડાટ આમ હસો તો. તાળી પાડી દો સરસ મજાની. Clap clap. વાહ ભાઈ વાહ. ચલો, એક કહું એટલે એક આંગળી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. એકવાર વગાડી દો ચલો, અને પછી ખાવાની છે. સિસોટી વગાડો, વગાડો. વાહ ભાઈ વાહ. ખોલવાની છો. કોને કેવો કલર નીકળે છે? અરે વાહ, કયો કલર છે? ઓરેન્જ. અરે વાહ ભાઈ વાહ. મને બતાવો, પેલા બતાવો. અરે વાહ, ઓરેન્જ કલર. તારે કયો છે? તારે કયો છે? ગુલાબી. તારે? જાંબુડીયો. અરે વાહ ભાઈ વાહ. તારે? કેસરી, ઓરેન્જ. વાહ ભાઈ વાહ. હવે ખાવ તો. અને સ્વાદ કેવો છે એ કહો મને. મસ્ત એટલે કેવો એમ? મસ્ત એટલે કેવો? સ્વાદમાં કેવું લાગે? એમની ખાટો લાગે, મીઠો લાગે, કેવો લાગે છે? કેવો સ્વાદ લાગે? ખાટો અને મીઠો. ખાટો મીઠો સ્વાદ લાગે છે. કેવો લાગે છે? શું કરો છો ભાઈ? ચિત્ર દોરો છો? હે, ચિત્ર દોરતા આવડે છે? આને તો પહેલો જ દિવસ છે બાલવાટિકા. હે, જો અમારા જેન્સી બેને મસ્ત ચિત્ર દોરે છે ભાઈ. વાહ ભાઈ વાહ. અરે વાહ, મસ્ત દોર્યા હો ભાઈ. વેરી ગુડ, સરસ. ચિત્ર દોરવા ગમે છે? હા, લે, વાહ ભાઈ વાહ. જો ચિત્ર દોરેલા છે, એમાં કલર પૂરે છે. વાહ ભાઈ વાહ, સરસ. અરે વાહ, મસ્ત ચિત્ર દોર્યા.